મારી હવા વેતની ભૂરી નાગણી બને, મારી ઝાલેલા બાવડા એકદી મારી મેલડી કોઈ દી કોઈ ના મેલે નહીં. મારા હાટીયો ના વડવાના પુનરથનો ઢગલો મારી મેલડી દીવી. માતાજી ભુવા દાદા, માતાજી કેવા છે, કેવડા છે, મેં તમે જોયા નથી, મારા તમારા કોઈ વડવાએ જોયા નથી, પણ મન મુંજાય. અમથા રોજ મેલડી મેલડી નથી કરતા. આપ યુટ્યુબમાં મારાથી પરિચિત હોવાની ખ્યાલ હોય કે આ મારા ગ્રુપનું નામ છે કોર્ટ ઓફ મેલડી. મારી બધી ગાડીઓની પાછળ લખેલું હોય કોર્ટ ઓફ મેલડી. એનું કારણ ફક્ત ને ફક્ત એક જ છે, અમથા રોજ રોજ મેલડી નથી કરતા. આખી દુનિયાનો થાકેલો માણસ ભુવાદા ઘેરે આવે એટલે એને નિરાશ મળે, પણ જે ઘરેથી થાક્યો હોય ઠાઠડીએ કોઈ ઠરે નહીં, એને મોહનની માલ પર નિરાશ ન મળે. એ મન મુંજાય. ઘણી વખત માણસોનું મન એવું મુંજાય, હગો ભાઈથી વધારે બોલો ભાઈ બનો એને વાત નથી કરી શકતા, ઘરે પોતાની પત્નીને વાત નથી કરી શકતા, નાનપણથી ઉજરીને મોટો કર્યો હોય એ માન બાપને વાત નથી કરી શકતા, અને ઘણા માણસો આપઘાત કરી જાય છે. મારી રાવણદેવ તરીકે આ બધાની પ્રાર્થના છે મારો બાપ, જેથી મન મુંજાય ને તેથી ભલે કોળુમાં ન પૂંજાતી હોય, ભલે મોહાળમાં ન પૂંજાતી હોય, ભલે ફોટે ક્યારે અગરબત્તી ન કરી હોય, પણ મેલડી રેખો ધર્મ ક્યાંક બેઠો હોય એની પાસે જઈને તમારું બધું દુઃખ ઠલવી દો. અને જો દુનિયાની માલિપા કમોતે મરવા દે તો મારી કોર્ટ ઓફ મારી મેલડી નો હોય બા. લાગિયાના લાગને તોડાવનારી દીવી આ કર દે જા, આ મારું કર દે. મારી લાગિયાના લાગને તોડાવનારી માતા દીદી. આવા જો કે સાંગાસરમાં આવ્યો છે પહેલી વાર, તમને એમ થાય ખરું રાવળદેવ અજાણ્યા છે, જામશેક કેમ થા, જામશેક કેમ થા, જામશેક કેમ થાય? કોઈ રાવળદેવ ગેરંટી નહીં આપે, પણ ગેરંટી મારી રાવળદેવની વિજય રાવળ કરી દે જ નહીં. જામશે એકસો દસ ટકા. જામે જામે ને જામે, નો જામે તો એક રૂપિયો ડીઝલનો અમારે ન ખપે મારા બાપ, એ મારી ગેરંટી છે. કારણ કે બાર હજાર ગુજરાતમાં કલાકાર છે, ગેરંટી કોઈ નહીં આપે. ગેરંટી મારી કે કાર્યક્રમ અહીંયા સાંગાસરમાં ન જામે એટલે ડીઝલનો એક રૂપિયો નહીં લેવાનો. પણ મને મારી રીતે હાલવા દેજો, મજા આવશે. કલાકાર નાનો હોય મોટો હોય, એને દિલથી મહેનત કરે તો મજા આવે મારા બાપ. બરોબર. આમાં મારા યુવાન દોસ્તારો છે એને વાર્તામાં એમાં ન મજા આવે. પછી આ મારા મોટા વર્ગના વડીલો એને વાતમાં થોડીક રસ હોય, પણ હું બધી પ્રકારનું મારા અઢાર વર્ષ સ્ટેજમાંથી ત્યાં છે ભુવનદા તમને મજા કરાવી છે એ પાકું છે. પણ બે શબ્દ મારે મેલડીમાં આવ્યા છે ને એટલે એના બે શબ્દ ખાલી કહેવા છે. શું કામ? મારી સાકળિયાના ભાઠાવાળી મેલડીના નામ પર પાંચસો ને એક રૂપિયા વધાવે ભાઈ, તાળી બધા મારા બાપ, ધન્યવાદ. શું કામ કે ઘણા માણસો એમ કે માતાજીના ભુવા ખોટા, માતાજીના ડાકલા ખોટા, માતાજીના દાણા ખોટા, એ માતાજીની મૂર્તિ પૂજા નો આવું કે છે. આ યુટ્યુબ બાબા ડિજિટલ સ્ટુડિયો લાઈવ છે, લાઈવના માધ્યમથી હું તમને કહું છું ભાઈ, યુટ્યુબમાં એવી ખરાબ ખરાબ કોમેન્ટો આવે, એકચ્યુઅલી આપણે મૂર્તિ પૂજા ન હોય, અને પાંચ પાંચ કરોડના પાછા ઇનામ મેક્યા છે ફક્ત ને ફક્ત ફોલોવર વધારવા માટે યુટ્યુબમાં. બાકી એ બધાને પાછો હું આપા પર્સનલી ઓળખું, કોઈની પાંચ હજાર દેવાની ઓકાત નહીં. પછી એ આવી બધી ઓફરો આપે ને પાંચ પાંચ કરોડની. આ ભાઈ હમણાં ઓલું બે દિવસ પહેલા પિક્ચર નીકળ્યું the Kerala, આમાં જોયું હોય છે અને ન જોયું હોય ને તો મારી રાવળદેવ તરીકે અહીં સ્ટેજમાં લાઈવ છું ને લાઈવના માધ્યમથી હું તમને કહું છું, જો આમાંથી the Kerala કોઈ ન જોયું હોય અને હિન્દુ ધર્મમાં માનતા હોય તો મારો બાપ એક ફેર આ પિક્ચર જોવા જાજો, ઉતરે પહેલાં જોઈ આવજો. અને જો જોવા જાવ ને આમાં કોઈ સગવડ ન હોય તો ઓનલાઈન ટિકિટ હું કરાવી દે રાવળદેવ તરફથી. આમાં મારો નંબર લઈ લેજો લાઈવમાંથી ભાઈ, ઓનલાઈન ટિકિટ હું કરાવી દે, પણ જોજો આ બધા માતાજી ખોટા મૂર્તિ પૂજાનો ને એવું બધું કહેવાવાળા છે ને એની માથેથીની સ્ટોરી છે ભાઈ આખી. પણ એને જઈને ક્યારેક કહેજો કે મારું ધૂળિયું ધર્મ કે મારી મેલડી બેઠી હોય ને એની અમે લાંબી આંગળી કરીને એકવાર બોલી જાય કે આ બેઠી મેલડી ખોટી. લાંબી આંગળી કરીને મારી મેલડી કીધું હવા વેતની કાળી નાગણ બનું, ડાબા પગની માથે ડંખ મારું તો જગ્યાની મારી પાસે જમણો ઊંચો થવા દઉં તો મેલડી નો હોય બાપ.